બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. આપણે સુરતથી સવારે વહેલા નીકળી ગયા, જાય છીએ હવે બરોડા ગાડી ખાલી કરવા. હોટલે જે ચા પાણી કરવા ઊભી રાખી હતી. હવે અલ્લુ અર્જુન અમારા સેલ મારે એટલે નીકળી અહીંથી હવે. હાલો ભાઈ, મળી હવે ધીરે ધીરે આગળ આપણે. ઓહો ભાઈ, આની કોરા મેં દીધું કઈ જોતા.
ડીપી ડૂબી ગઈ જો, ડીપી ડૂબવાની તૈયારી છે.
તો ડીપી આખી બુડવાની તૈયારી છે. જો આ રહી, દેખાય? આની કરો જો, આની કરો મંદિર ને જો, ઓલો બ્રિજ ને ઓની કરો મંદિર ને બધું બુડી ગયું. ટ્રાફિક થઈ ગઈ ને કાગડે દેખાડો તમને કરજણ પાસે. હાલો ભાઈ, મળ્યા આગળ.
મકરપુરા જઈ.
મકરપુરા જીઆઈડીસી ભાઈ, મકરપુરા બરોડા. અલ્લુ અર્જુન જો કાકી હાથમાં છે, કાકી હાથમાં જ હોય. કિયા. હવે આગળ ભાઈ આપણે પૂગી જાઉં, કોયલું કરી નાખી ખાલી, પછી અહીં કંઈક ભરી માલ. તો ફાઇનલી ભાઈ આપણી ગાડી ખાલી થઈ ગઈ હવે. મકરપુરા જીઆઈડીસીમાં હતા. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને, હવે કંઈક ભરવાનું ગોઠવી અહીંથી અને નીકળી. બારી દઈ દઉં એમ ને. આ જો ભારતના ઝંડા ફરકે ને આવી ગઈ કંપની હતી, અંદર તો સીન લેવાની મનાય છે, બાકી મોટી મોટી કોયલું પડી હતી. આપણી અકલ કામ ના કરે એવી કોયલું હતી. અંદર સીન લેવાની હતી મનાઈ, એટલે અહીંયા ગાડી બાયણે કાઢીને તે હવે એટલો સીન લઈ લઈ નીકળી. હાલો ભાઈ, તો હવે આગળ આગળ કંઈક લોડિંગ મળે પછી બતાવું તમને. લ્યો ભાઈ, આ ભાઈ કાંડ કેવો કર્યો ખબર? નીચે પાવડો આવી ગયો, પાવડો એને દેખાણો નહીં. જો કાઢે હવે પાવડો. હવે કાઢી આખો અંદર બેહાડી દીધો હે પાવડો.
આખી ગાડી હલે જો.
આખી ગાડી. એટલે હવે બે બે ત્રણ મંડાણા છે, હવે કેમ થાય? હાલો, વાહે ટ્રાફિક થઈ જાય. હાલો ભાઈ, આપણે જવા દો. હાલો. એ ભાઈ, આ હોટલ આગળ રાખવાનો વિચાર હતો, દાદા કંઈક ભરવાનો ઓર્ડર આવી જાય, પણ આ જોતા હા, એ વરસાદ જ એટલો પડ્યો ને, હું ખોદાઈ ગયું બધું. હવે જો ઓલું ટ્રેલર પડ્યું.
ત્યાં ક્યાંક રાખી દઈ.
આ વાહે પાર્કિંગ ઈ રહ્યું.
હમ, હા, પાર્કિંગ તો હે. ના, આમાં ટાયર ફરી રેવા જ ગયો ઈ. ભાઈ, આ બિચારાને એન્જિન મૂકીને વયું ગયું, એકલું પડ્યું જોર્યું હે ને. એન્જિન એનું લગભગ આમાં ઉપર ચડાવ્યું છે. હાલો ભાઈ.
હા.
એ અલ્લુ અર્જુન.
માથે ચડાવ્યું.
વાહન એન્જિન મૂકીને આને માથે ચડાવી દીધું. આ એનું તો એન્જિન નથી લાગતું મને, તમને શું લાગે? એનું જ છે?
એનું નથી, બીજું.
તો એનું ક્યાંક બહાર ગયું મારા વાલાવ. હાલો, હવે અહીંયા વાઈટ જોઈ, કઈ ઓર્ડર આવે ને કઈ માલ ભરી. આપણે ભાઈ આવ્યા હતા જમવા. એ રાજસ્થાની કંઈક હોટલ છે અહીંયા. આવી રીતના નેટ મારીને જા કુલર જો કવડા કવડા. આપણી ગાડીમાં જ ના આવે. હવે અહીંયા એક વસ્તુ તમને કહું, હું આવ્યો ને ખાવા આગળ, એટલે મને ભાઈ ના પડે કે બધું બંધ થઈ ગયું છે. તો મેં કીધું એક કામ કરો, તમે મને રાઈસ મસાલા તમે કરી દો એમ. એ રાઈસ મસાલા કરી દીધી કે ના, પહેલાં જ ના પડી કે એ નહીં થાય. હવે આ માટે આગણી આવ્યા જો, આને બધું બનાવી દીધું, રોટલો દીધો ને બધું દીધું. આ હમણાં આવ્યા. हाँ भाई, जब मैं आया था ना, हैं, आपने मना किया था ना कुछ नहीं है, तो इनके लिए कैसे बन गया?
पीढ़ियों में क्या क्या फर्क पड़ता है?
જોયું ને? તમને હોટલનો બહારથી વ્યૂ બતાવું. હાલો. એટલે આ હોટલમાં ભાઈ ધ્યાન રાખવાનું થોડુંક. આ હોટલ છે મારા વાલા, ધ્યાન રાખજો વડોદરાની અંદર. અહીંયા ખાલી રાજસ્થાની હોય ને, રાજસ્થાની જો બધી ગાડી રાજસ્થાનની જ પડી દેખાય, આમાંથી એકે આપણી નથી. આ ટોટલી ગાડી રાજસ્થાની પડી. હું ગયો, મને માંડ માંડ તો રાઈસ બનાવી દીધા એની. અને આ ભાઈ હું તો ખાઈને ઊભો થયો ને તો તરત આવ્યો તો તરત એને એની હાટું દાળ તડકા ને બધું બની ગયું. મને કે અટાણે કે સાફ સફાઈ હાલે કે નથી થાય એમ. હવે જો આ અટાણે તમારી સામે જ દેખાડ્યું ને મેં. વડોદરા હાઈવે ઉપર છે, બાયપાસ ઉપર. ભાઈ લોડિંગ આપણે કંઈ જડ્યું નથી. આપણે કનૈયા હોટલે હઈ અને આપણા અર્જુન સાહેબ જો કંઈક સાકું નાખવા માંડ્યા જોતા. કેટલા લ્યો હો? કેટલા શાક લ્યો હો?
ત્રણ.
હજી એક લેવું છે? એવું છે?
આ ત્રણે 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 ત્રણ શાકના નામ લ્યો તો કયું કયું છે?
થોડું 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 લઈએ. એક જો આમાં ઢોકળીનું છે, સેવ ટમેટા છે અને પાલક બટેકા.
બરાબર. આ કેવાનું છે આ?
એ પાલક બટેકા.
આ લીધું જ નથી ને?
એ નથી લીધું, એ મગનું શાક છે.
હવે લગભગ સવારે જ લોડિંગ થાય ભાઈ. હોટલ બહુ નામી છે, વાહે પાર્કિંગમાં જ ગાડી મૂકી દીધી અમે. આ રીતનું છે. હવે ભાઈ સવારે લોડિંગ થાય એટલે તમને ખબર છે ને. તો આ વિડીયોને અહીંયા જો આમ જો સલાડ ને ઘણું બધું છે, દેખાડો તમે જોતા કાંઈ ઘટે આમાં? હે,
ઘટે નહીં.
કારણ કે ચેરી બેરી આવી ગઈ હોય ને તો ભારી જામો થઈ જાય કા. કેરી બેરી કેરી તો આપણે ગાડીમાં પડી ને કા. આપણે કઢી ખીચડી ખાવાની છે. તબિયત બગડી ગઈ એટલે બે કઢીયું મગાવી લીધી અને આ ખીચડી. પછી ધીરે ધીરે જોઈ હું ખાવું ને હું નહીં કા.
હા.
બાકી આ રીતના ગાડી જાય જાવ મારા વાલાઓ, જેનો લોટ જડી ગયો એ બધા વયા જાય છે, મારા કાપે છે, અમારે જેવા બેઠા અહીં નવરા કા. તો બધા જ મિત્રોને હવે ભાઈ આ વિડીયોનો એન્ડ કરીને જય માતાજી કરી દઈ. મળ્યું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જ મિત્રોને જય માતાજી. હલો ભાઈ,
જય માતાજી બધા.
વારે વાહ, હજી એકવાર કહી દો.
જય માતાજી બધાને.